દુનિયાના યુવા શૂટર્સની નિશાનબાજીએ એકવાર ફરી સમગ્ર રાજ્યમાં ભરૂચનું નામ ઉજાગર કર્યું છે. અમદાવાદ ખાતે આયોજિત એકસઠમી ગુજરાત સ્ટેટ શૂટિંગ ચેમ્પિયનશિપમાં ભરૂચ જિલ્લાના શૂટર્સે કુલ ચૌદ મેડલ જીતીને ભરૂચનું ગૌરવ વધાર્યું છે. આ પ્રસંગે વાગરાના ધારાસભ્ય અને ભરૂચ જિલ્લા રાઇફલ શૂટિંગ એકેડમીના પ્રમુખ રણુસિંહ રાણાએ તમામ મેડલ વિજેતા ખેલાડીઓને શુભેચ્છાઓ પાઠવી અને એમની મહેનત તથા પ્રતિભાને વખાણી હતી. સેક્રેટરી અજયભાઈ પંચાલે તમામ શૂટર્સની વધુ સારું પ્રદર્શન કરવા પ્રોત્સાહિત કર્યા હતા, જ્યારે કોચ મિત્તલ ગોયલની અથાગ મહેનતે ભરૂચ જિલ્લાના શૂટર્સને એક આગવું સ્થાન પ્રદાન કર્યું છે. મહત્વનું છે કે આ પહેલા ભરૂચ જિલ્લામાં આયોજિત ઓપન શૂટિંગ કોમ્પિટિશનમાં પણ ભરૂચના શૂટર્સે પોતાનું શસ્ત્ર પ્રદર્શન કરતા સત્યાવીસ મેડલ જીત્યા હતા. શાનદાર પ્રદર્શન કરનારા મુખ્ય ખેલાડીઓમાં સામેલ છે સાનવી ગજાનંદ ગાયકવાડ, ઉંમર વર્ષ બાર, ત્રણ ગોલ્ડ અને એક બ્રોન્ઝ મેડલ જીતીને ગુજરાતની સૌથી નાની વયની સ્ટેટ ચેમ્પિયન બની. ખુશી ચુડાસમા માત્ર પાંચ દિવસની જ પ્રેક્ટિસ કરી પણ બે બ્રોન્ઝ મેડલ મેળવ્યા હતા. ધનવીર હિરણ રાઠોડ બે ગોલ્ડ અને બે સિલ્વર મેડલ, અદિતિ રાજેશ્વરી આનંદ સ્વરૂપે એક સિલ્વર અને એક બ્રોન્ઝ મેડલ, હિના વિકાસ પટેલ એક ગોલ્ડ મેડલ.
નોન સ્ટોપ કોઈ ભરૂચ જિલ્લા રાઇફલ ક્લબ સંયોજિત, અંકલેશ્વર રાઇફલ ક્લબ આયોજિત રાજ્યમાં બાર શૂટરો બાર મેડલ મેળવેલા છે. જિલ્લા કક્ષાએ સત્તાવીસ મેડલ મેળવેલા છે અને હજુ ને હજુ તમામ ભાઈઓ અને દીકરીઓને મારા અંતઃકરણપૂર્વક શુભકામના પાઠવું છું કે આપ હજુ ઓલિમ્પિકમાં જાઓ અને વધુ ને વધુ શું તમને શુભકામના આપું છું અને વધુ મેડલ પ્રાપ્ત કરો, એ ભરૂચ જિલ્લાનું ગૌરવ છે. ભાઈ શ્રી અજયભાઈ અને મેડમ હું મિત્તલબેનના ખૂબ પ્રયાસોથી આ સફળ તક મળી છે, તે બદલ હું આયોજકોને પણ હૃદયપૂર્વક ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું.